ગોંડલના ribdaના યુવાન amit khuntના જીવન ટૂંકાવવાના કેસમાં Sanjay Pandit અને dinesh patar નામના બે એડવોકેટોની પણ ધરપકડ થઈ છે અને આને લઈને ગોંડલ bar associationના એડવોકેટો મેદાને આવ્યા છે. આ મામલે આજે રાજકોટ જિલ્લાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ કેસમાં જે તે એડવોકેટોની ધરપકડ થઈ છે તેમના હિતોનું રક્ષણ કરવામાં આવે અને કાયદા વિરુદ્ધ જે કામ થઈ રહ્યું છે તે મામલે વાત કરવામાં આવી છે. શું કહી રહ્યા છે બાર એસોસિએશનના વકીલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલનો ચકચારી કેસ, જેમાં amit khunt નામના યુવાને ગળે ફાંસો ખાઈ પોતાની વાડીમાં જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનામાં ગઈકાલથી એક નવો વળાંક સામે આવ્યો છે, એક નવું પ્રકરણ ઉમેરાયું છે, જેમાં Sanjay Pandit અને એડવોકેટ dinesh patar આ બંને એડવોકેટો વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. હવે આ ઘટનામાં પોલીસની તપાસ મુજબ વાત સામે આવી રહી છે, જેમાં amit khuntને સગીરા દ્વારા ફસાવવામાં આવ્યો, ત્યારબાદ ખોટી દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી અને આ જે ખોટી દુષ્કર્મની ફરિયાદ નોંધાયા બાદ amit khuntએ જે જીવન ટૂંકાવ્યું છે તે મામલાના સંદર્ભમાં ગઈકાલે એડવોકેટ Sanjay Pandit અને એડવોકેટ Dinesh Patarની પોલીસે પૂછપરછ હાથ ધરી હતી અને સાંજે તેમની ધરપકડ કરી હતી. ત્યારે ધરપકડ થયા બાદ આ મામલાને લઈને થોડાક જ કલાકો પહેલા રાજકોટના એસપી હિમકરસિંહ ચૌહાણે એક પત્રકાર પરિષદ યોજી હતી. આ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે કેટલાક ચોંકાવનારા ખુલાસાઓ કર્યા હતા. ત્યારે આ બાબતના સંદર્ભમાં હવે ગોંડલ bar associationના જે પ્રમુખ છે, સાથે જ વકીલ મંડળો છે તે મેદાને આવ્યા છે. એડવોકેટ Sanjay Pandit અને એડવોકેટ Dinesh Patarની જે ધરપકડ કરવામાં આવી છે તે મામલે તેમણે રાજકોટના નાયબ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને શું વાત કહી છે તે સાંભળી.
ribdaના ribdaના રહીશ અમિતભાઈ ખૂંટ ઉપર બળાત્કારની ફરિયાદ કરવામાં આવી. બળાત્કારની ફરિયાદ થયા પછી અમિતભાઈએ કોઈ કારણોસર આપઘાત કર્યો. આપઘાત કર્યા પછી આ પ્રકરણ ખૂબ જ ચકચાર થયું. એના પછી તારીખ સાત પાંચ બે હજાર પચીસે બે એડવોકેટ દિનેશભાઈ પાતર અને સંજયભાઈ પંડિત આની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. પોલીસને રૂબરૂ મળતા પોલીસ તરફથી એવું જણાવવામાં આવ્યું કે આ બે એડવોકેટ છે, આ લોકોએ બળાત્કારની ફરિયાદ કરવામાં ફરિયાદીને મદદ કરી હતી અને એના કારણે આ ગુજરાતના આત્મહત્યા કરવી પડી છે, એટલે એડવોકેટે મદદગારી કરી છે. આ આ કાયદા વિરુદ્ધની વાત છે. કોઈ વકીલ કોઈ અસીલને સલાહ આપે એના આધારે એના આરોપી બનાવવા આ ગેરવ્યાજબી અને ગેરબંધારણીય તથા પુરાવાના અધિનિયમના કાયદા વિરુદ્ધની વાત છે. વકીલના હિતના રક્ષણ માટે અમે આજરોજ બધા એડવોકેટો, ગોંડલ બાર એસોસિએશનના તમામ એડવોકેટો હાજર રહી ડેપ્યુટી કલેક્ટર સાહેબને આ બાબતે સરકાર સમક્ષ રજૂઆત કરવા માટે લેખિત આવેદનપત્ર આપ્યું છે. બીજી વખત કોઈ એડવોકેટ અને અસીલ વચ્ચેના કોઈ કારણસર અથવા અસીલને કંઈ અન્યાય થયો હોય અથવા બીજા કોઈ કારણોસર અસીલ ફરી જાય તો એનો એડવોકેટને ભોગ ન બનવું પડે એના માટે મેં આવેદનપત્ર આપ્યા છે, જેથી આ અંગે સરકાર તરફમાં અમારા તરફથી રજૂઆત કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવામાં આવે એના માટે આવેદનપત્ર આપવામાં આવે છે. જય ભીમ, જય હિન્દ.
આપે સાંભળ્યા, આ હતા bar association ગોંડલના પ્રમુખ સાવન પરમાર. તેમનું નિવેદનમાં તેઓ કહી રહ્યા છે કે જે આખો ઘટનાક્રમ સર્જાયો, હાલ પોલીસ તપાસ કરી રહી છે અને જે એડવોકેટોની ધરપકડ કરવામાં આવી છે તે કાયદા વિરુદ્ધની બાબત છે. સાથે જ એડવોકેટોના હિતોનું રક્ષણ થાય તે માટે અમે કટિબદ્ધ છે અને એના માટે અમે આજે નાયબ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને માંગ કરી છે. ત્યારે આગામી સમયમાં જે ધરપકડનો મામલો છે તેમાં પોલીસે આ બંને એડવોકેટોને આજે કોર્ટમાં રજૂ કરી વધુ રિમાન્ડની માંગણી કરશે. બીજી તરફ bar association મેદાને આવ્યું છે ત્યારે નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.